નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના ધોડીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અને ઉમરગામ શહેર ભાજપના પૂર્વ પ્રમુખના માનમાં કાર્યક્રમનું આયોજન ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં કરાયું હતું. એકસો બ્યાસી ઉમરગામ બેઠક ઉપર યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ દિલીપભાઈ ભંડારી અને પૂર્વ શહેર ભાજપ પ્રમુખ સંજયભાઈ જોશીની કામગીરીને બિરદાવી ધારાસભ્ય રમણભાઈ પાટકરે કાર્યકરો માટે પ્રેરણારૂપ લેખાવી હતી. કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અલકાબેન શાહ, ઉમરગામ નગરપાલિકા પ્રમુખ મનીષ રાય, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ દ્વારા યુવાઓના હાથમાં સુકાન સોંપવા માટે તાલુકા ભાજપ પ્રમુખની વયમર્યાદા ચાલીસ વર્ષની સુનિશ્ચિત કરાઈ હતી. ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ તરીકે સરીગામના ડોક્ટર નીરવ શાહને સુકાન સોંપાયું છે. ઉમરગામ જીઆઈડીસી થર્ડ ફેઝ વિસ્તારમાં ગત રાત્રે ગોડાઉનમાં આગ લાગતા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. ગત રોજ ગુરુવારે રાત્રે અચાનક આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. ઘટના અંગે ફાયર ફાઇટરોને જાણ થતાં ઉમરગામ નગરપાલિકા અને નોટિફાઈડના ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઉમરગામ જીઆઈડીસી થર્ડ ફેઝ વિસ્તારમાં પ્રગતિ ટ્રેડર્સના ગોડાઉનમાં બીડી, સિગરેટ સહિત અન્ય ચીજવસ્તુઓનો સંગ્રહ કરવામાં આવ્યો હતો. ગુરુવારે રાત્રે અચાનક આગ લાગતા લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. આગને કારણે આસપાસના વિસ્તારમાં ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો હતો. ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં ફાયર ફાઇટરોને સફળતા મળી હતી. આગની ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. આગ કયા કારણથી લાગી તે અંગે તપાસ ચાલુ છે. ઉમરગામ તાલુકાના કનાડુ કરજ ગામથી દર વર્ષે ત્રીજી જાન્યુઆરીના રોજ સેંકડોની સંખ્યામાં સાઈ ભક્તો શ્રી સાઈ પાલખી લઈ પગપાળા શિરડી જતા જોવા મળે છે. આજરોજ કરજ ગામના પૂર્વ સરપંચ કમલેશભાઈના નિવાસસ્થાનેથી પૂજા આરતી બાદ વાજતે ગાજતે પાલખી યાત્રા નીકળી હતી. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, ઉમરગામ તાલુકા ભાજપના નવનિયુક્ત પ્રમુખ ડોક્ટર નીરવ શાહ પાલખી યાત્રામાં જોડાયા હતા. કરજ ગામના પૂર્વ સરપંચ કમલેશભાઈના નિવાસસ્થાને ધારાસભ્ય રમણભાઈ પાટકરે પૂજા તથા આરતીનો લાભ લીધો હતો. સરીગામના સાઈ ભક્ત રાજેશ રાઠોડ પણ પાલખીમાં જોડાયા હતા. કનાડુથી શિરડી જવા પાલખી યાત્રા લઈ નીકળેલા ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. પાલખી યાત્રા લઈ નીકળેલા ભક્તોએ શ્રી સાંઈબાબા કી જયના નાદથી સમગ્ર માહોલ ગુંજાવી મૂક્યો હતો. ધારાસભ્ય રમણભાઈ પાટકરે મંગલમય યાત્રાની શુભકામના પાઠવી હતી.
સાંઈબાબાની ભક્તિ કરવા માટે સૌ લોકો નીકળે છે અને એના કારણે આજે આપણે સૌ જાણી જ- જાણીએ છીએ કે શિરડીના સાંઈબાબાની દર્શનાર્થે દરેક ગામમાંથી ભક્તજનો ખૂબ મોટી સંખ્યાની અંદર, એ વરસાદી વાતાવરણ હોય, શિયાળો હોય, ઠંડી હોય કે ઉનાળો હોય, હર ગામની અંદર પોતાની ભક્તિભાવ પ્રમાણે એ નીકળે છે અને પદયાત્રા સુખ શાંતિમય રીતે દર વર્ષે પૂરી કરે છે. આ રીતે આજે કરજ ગામની પણ ભક્તિભાવ છે સાંઈબાબાની, અહીંયાથી એક યાત્રા નીકળી ચૂકી છે.
મારું નામ કમલેશભાઈ મંજીભાઈ ધોડી, કરજગામ માજી સરપંચ. દર વર્ષની જેમ જાન્યુઆરીની ત્રણ તારીખે અમે શિરડી પદયાત્રા માટે અમારા ભાવિક ભક્તો કનાડુ અને કરજગામના ત્રણ તારીખે નીકળીએ અને બે તારીખે અમારા ઘરે પાલખીનું રોકાણ કરીએ અને તેમાં ઘણા બધા અમારા ગામના આગેવાનો, અમારા મિત્રો ને મારા ખાસ મિત્રો એવા બાલાભાઈ રાય અને ગુડ્ડુભાઈ રાય ઉર્ફે પ્રતિક રાય, ઘણા બધા અમારા અહીંયા પદયાત્રામાં જોડાય અને ખાસો અમને સપોર્ટ કરે છે. ને દર વર્ષની જેમ આ વખતે બી અમારી પદયાત્રા સુખ ફળે એ અમે પ્રાર્થના કરીએ છીએ સાંઈબાબાને. અમારા ઉમરગામ તાલુકાના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય શ્રી રમણભાઈ પાટકર સાહેબ બી અમારા અહીંયા પદયાત્રામાં જોડાઈ અને પૂજા અર્ચના કરીને આજે પણ ધારાસભ્ય શ્રી અમારા ઘરે આવેલા અને પૂજામાં આરતીનો લાભ લીધો હતો. અમે બે તારીખે પ્રસાદની વ્યવસ્થા બી રાખેલી. ઘણા લગભગ અઢી એક હજારના માણસો અમારા અહીંયા પ્રસાદ લે છે.
વાપી શહેરને અડીને આવેલા વાપી તાલુકાના અગિયાર ગામોને વાપી મહાનગરપાલિકામાં જોડવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ અગાઉ મોટાભાગના ગ્રામ પંચાયત તેમજ ગ્રામજનોએ મહાનગરપાલિકામાં જોડાવાનો વિરોધ નોંધાવ્યો હતો. તેમ છતાં વાપી મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ વાપી નગરપાલિકા, વાપી તાલુકા પંચાયત અને કલેક્ટર કચેરીના કર્મચારીઓ દ્વારા બલીઠા, સલવાવ, છીરી, છરવાડા, ચણોદ, કરવડ, નામદા, ચંડોળ, મોરાઈ, વટાર, કુંતા ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી કચેરીમાં રહેલા ગ્રામ પંચાયતના તમામ દસ્તાવેજો કબજે કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. બુધવારે રાત્રિ દરમિયાન થઈ રહેલી કામગીરી અંગે ગ્રામજનોને જાણ થતાં વિવિધ ગ્રામ પંચાયત કચેરી ખાતે ગ્રામજનો પહોંચ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો.
ભૂખ હડતાલ કરવું પડશે. અમે ભૂખ હડતાલ કરશું, અમે મરવા પડે મરી જાહું, પણ અમે નગરપાલિકા નહીં જોઈએ. આ નગરપાલિકા નહીં જોઈએ. બસ અમારા જીવ આપી દે પણ નગરપાલિકા નહીં જોઈએ અમને. બસ અમને પંચાયત જોઈએ, બસ પંચાયત જોઈએ ને પંચાયત જોઈએ.
દાદરાનગર હવેલીમાં એકસો આઠ ઇમરજન્સી સેવાના કર્મચારીઓએ નવા વર્ષની અનોખી રીતે ઉજવણી કરી હતી. સેવામાં પ્રતિબદ્ધતાની ભાવના સાથે કર્મચારીઓએ દર્દીઓની કાળજી, કાર્યસ્થળ પર નિયમોનું પાલન અને ટેકનોલોજીનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા શપથ ગ્રહણ કર્યા હતા. કર્મચારીઓએ દ્રઢ નિષ્ઠા અને શિસ્ત સાથે ફરજ બજાવવા તેમજ દર્દીઓની જરૂરિયાતને પ્રાથમિકતા આપી શ્રેષ્ઠ સેવા આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
જ્ઞાન અને તાલીમ શ્રેષ્ઠ ઉપયોગ શ્રેષ્ઠ ઉપયોગ જરૂરિયાતમંદ જરૂરિયાતમંદ માટે મારી મર્યાદાપૂર્વક કરીશ.
साल की सभी हमारे स्टाफ को और नए साल की शुभेच्छाएं दी हैं। साथ साथ में हमने एक प्रतिज्ञा ली है लोगों के लिए, यहाँ के यूपी के वासियों के लिए, संघ प्रदेश में रहने सभी जो भी लोग रह रहे हैं उनके लिए कि हम अपनी निष्ठापूर्वक उनकी सेवा करेंगे। हम अच्छी तरह से बिना भेदभाव के लोगों की सेवा करेंगे, उनको सही समय पे हॉस्पिटल लेके आएंगे। हॉस्पिटल आते हैं, जो भी हमसे प्रयास रहेगा हम उनको एन रूट जो ट्रीटमेंट है हमारे जो प्रोसेस और प्रोटोकॉल के हिसाब से हम उनको उस प्रोटोकॉल का फॉलो करेंगे। उनको आ, उनके जीव बचाने में जितने भी हमसे जितनी भी हमारी ज्ञान और कौशल्य का आ, जो भी है हम पूरी तरह से उसको देंगे और हम ज़्यादा से ज़्यादा पेशेंट को यहाँ जान बचाएं उसकी हमने प्रतिज्ञा ली।
વાપી જીઆઈડીસી ચાલીસ શેડ વિસ્તારની કંપનીમાંથી લેપટોપ, કેમેરા, ડીવીઆર તથા કોપર કેબલની ચોરી કરી નાસી છૂટેલા ચોર ઇસમને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. એકત્રીસમી ડિસેમ્બરના રોજ વાપી ચાલીસ શેડ વિસ્તારમાં Popular Hydraulic Works and Fabrication નામની કંપનીમાં ચોરી થઈ હતી. ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવી ફૂટેજના આધારે વાપી જીઆઈડીસી પોલીસે ચોરને ઝડપી પાડ્યો હતો. ભિલાડ પોલીસ મથક હદ વિસ્તારમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ સાત વર્ષીય બાળકના અપહરણ પ્રકરણમાં પોલીસે બે આરોપીઓને મુંબઈથી અને એકને આગ્રાથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા તમામ ત્રણ આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.